નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું છ સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એન્ડ્રોઇડ એપ્લિકેશનને તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. Hardik Sir Academy search કરશો, આ ટાઈપનો આપણો લોગો મળશે. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. વિડીયોની પીડીએફ, ઈ બુક ને બધું તમે ત્યાંથી મેળવી શકો છો. શરૂ કરી દઈએ આજનો છઠ્ઠી સપ્ટેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ડ્રીપ્સ નામનું ઓનલાઈન પોર્ટલ છે, આનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ડ્રીપ્સ નામનું ઓનલાઈન પોર્ટલ છે, આ કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણે લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે આ કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ. ઓપ્શન ડી આપણો જવાબ થશે. ડ્રીપ્સ નામનું ઓનલાઈન પોર્ટલ છે કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ઉર્જા મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે. લોન્ચિંગ પણ ઉર્જા મંત્રાલય કર્યું છે આ પોર્ટલનું, અને કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ છે એ પણ ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આ બન્યું ક્યારે? કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ છે ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણ હેઠળ બન્યું છે અને એનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં આવેલું છે. બરાબર. ડ્રીપ્સ પોર્ટલની વાત કરું તો આ જે આઈડીઆરએન પોર્ટલની જેમ જ કાર્ય કરશે. બરાબર. Disaster resilience infrastructure for power sector આનું પૂરું નામ છે, તે પણ આપણે યાદ રાખી લેશો. ડ્રીપ્સ પોર્ટલનું પૂરું નામ પૂછી શકે, disaster resilience infrastructure for power sector. Clear? તો આ પોર્ટલ છે, બરાબર, હાલમાં જ કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ દ્વારા બનાવીને શરૂ કરવામાં આવ્યું છે. લોન્ચિંગ ઉર્જા મંત્રાલયે કર્યું છે. બાકી ઉર્જા મંત્રાલય હેઠળ શરૂ થયેલું હમણાં જ એક નવું પોર્ટલ, જળ વિદ્યુત પોર્ટલ, જળ વિદ્યુત ડીપીઆર પોર્ટલ, આ જળ વિદ્યુત પ્રોજેક્ટ અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટની ઇન્વેસ્ટિગેશન અને મોનિટરિંગ માટે શરૂ કરવામાં આવ્યું છે. પ્રોમ્પ્ટ પોર્ટલ છે, બરાબર, આ ગઈકાલે વન લાઇનમાં પણ પૂરું નામ જોયું હતું, ઉર્જા તાપ સંયંત્રના મોનિટરિંગ માટે છે. ક્લિયર? અને આ બંને પોર્ટલ છે એ પણ કેન્દ્રીય વિદ્યુત પ્રાધિકરણ દ્વારા વિકસિત કરવામાં આવેલા છે. ક્લિયર? આ બધા મુદ્દા છે એમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. જીપીએસસીમાં વાક્ય સ્વરૂપે પણ આપી શકે છે, તો ધ્યાન રાખવું. જળવાયુ સંવેદનશીલ સમુદાય એના માટે મોસમની જાણકારીમાં પહોંચ અને સુધાર માટે રિલાયન્સ ફાઉન્ડેશન સાથે કઈ સંસ્થા વચ્ચે એમઓયુ કરવામાં આવે છે? તો રિલાયન્સ ફાઉન્ડેશન અને ભારતીય હવામાન વિભાગ બંને વચ્ચે કરાર થયા છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જળવાયુ સંવેદનશીલ સમુદાયો માટે મોસમની જાણકારીમાં પહોંચ અને સુધાર માટે રિલાયન્સ ફાઉન્ડેશન અને ભારતીય હવામાન વિભાગ વચ્ચે કરાર કરવામાં આવ્યા છે. આ મુદ્દો ખાસ યાદ રાખજો. બરાબર. કલર બદલી લઈએ, કેમ કે બધું લાલ લાલ જ લાગશે. એક મિનિટ ચાલુ રાખજો. ચાલો, તો ભારતીય હવામાન વિભાગની વાત આવી છે, તો ભારતીય હવામાન વિભાગ છે કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ કહેવાય, આઈએમડી તરીકે આપણે ઓળખીએ છીએ એને. તો એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. થોડાક આવા જ રિલાયન્સ ફાઉન્ડેશનના કરાર અને થોડાક જૂના રિવિઝનના મુદ્દા યાદ રાખાવું તમને.
તો રિલાયન્સ ફાઉન્ડેશન છે અને ઇનકોઇસ જે હૈદરાબાદમાં આવેલું છે, એના વચ્ચે ભારતના આઠ રાજ્યમાં કોસ્ટલ એટલે કે દરિયાઈ ક્ષેત્રમાં રહેનાર પચીસ ટકા માછીમારો છે એના જીવનમાં સુધાર માટે કરાર કરવામાં આવે છે. તો એના માટે કોની સાથે? ઇનકોઇસ અને રિલાયન્સ ફાઉન્ડેશન બંને કરાર કર્યા છે. એક બેઠક થઈ હતી એન્ટાર્કટિક ટ્રીટી કોન્સુલ્ટેટિવ મીટિંગ, છેતાલીસમી બેઠક હતી. એ ક્યાં થઈ હતી? કેરળના કોચીમાં થઈ હતી. એવી જ એક બીજી મીટિંગ હતી કમિટીઝ ઓન એન્વાયરમેન્ટ પ્રોટેક્શન, એની છવ્વીસમી બેઠક હતી, એ પણ કેરળના કોચીમાં થઈ હતી. તો બે બેઠક કોચીમાં થઈ છે કેરળમાં. એ બંને બેઠકનું નામ યાદ રાખજો. એક છેતાલીસમી હતી એન્ટાર્કટિક વાળી અને એક એન્વાયરમેન્ટ પ્રોટેક્શન વાળી છવ્વીસમી હતી, બરાબર. બાકી બંને મિટિંગનું આયોજન છે કોણે કર્યું છે? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કરવામાં આવેલું છે. એના અંતર્ગત કાર્ય કરતા એક સંગઠન છે જેનું નામ છે એનસીપીઓઆર, એના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એનસીપીઓઆર છે એ ક્યાં આવેલું છે? ગોવામાં આવેલું છે. તો પૂરું નામ છે National Centre for Polar and Ocean Research, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું બંને મિટિંગનું. ક્લિયર? એનસીપીઓઆર. તો ક્વેશ્ચનમાં આને પણ ખાસ ફોકસ કરવું, એનસીપીઓઆરને, National Centre for Polar and Ocean Research ગોવામાં આવેલું છે. એફપીએસઆઈ નામની એપ્લિકેશન છે ભારતના કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો એફપીએસઆઈ નામની પોર્ટલ છે ફૂડ પ્રોસેસિંગ અને કન્ઝ્યુમર અફેર મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ એફપીએસઆઈ નામની ઓન ડિમાન્ડ ઇનવોઇસ આધારિત એપ્લિકેશન છે ફૂડ પ્રોસેસિંગ અને કન્ઝ્યુમર અફેર મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે. લોન્ચ આને નિર્માણ કોણે કર્યું છે? આ એપ્લિકેશનનું નિર્માણ કર્યું છે સિડબીએ, બરાબર. કેમ કે લોન આપવાની છે એટલે થોડુંક સિડબી જોવે. Small Industry Development Bank of India, બરાબર, આ એનું પૂરું નામ છે સિડબીનું, બરાબર. તો આ એપ્લિકેશન કાર્ય શું કરશે? ફેર પ્રાઇસ શોપને ઇનવોઇસ આધારિત લોન આપશે, બરાબર. આ લોન છે કાગળ રહિત, ઉપસ્થિતિ રહિત અને કોલેટરલ ફ્રી રહેશે, બરાબર. લોન કેવા પ્રકારની હશે? કાગળ ફ્રી હશે, બરાબર, કાગળ રહિત હશે, ઉપસ્થિતિ રહિત હશે અને કોલેટરલ ફ્રી હશે, એટલે કોઈ પણ પ્રકારની કઈ ગીરવી બીરવી નહીં રાખવું પડે આમાં. ક્લિયર? બાકી ફેર પ્રાઇસ શોપની વાત આવી છે, એને લોન આપવાની વાત આવી છે. તો ફેર પ્રાઇસ શોપ છે બીજા એક કારણથી ચર્ચામાં હતું, બરાબર. ચાર રાજ્યમાં સાઠ ફેર પ્રાઇસ શોપ છે એને જન પોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવાનું છે, બરાબર. કયા કયા ચાર રાજ્ય? ગુજરાત, રાજસ્થાન, તેલંગાણા અને ઉત્તર પ્રદેશ, બરાબર. રાજ્યના શહેરો પણ કીધા હતા. અહીંયા અમદાવાદ હતું, બરાબર, અહીંયા જયપુર હતું, તેલંગાણામાં હૈદરાબાદ હતું, ઉત્તર પ્રદેશનું ભૂલી ગયો છું, જરા કોમેન્ટ કરી દેજો, બરાબર. કન્ઝ્યુમર અફેર મંત્રાલય દ્વારા બીજી પણ એક એપ્લિકેશન લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો, એને પણ યાદ રાખજો. અને ભારતના કન્ઝ્યુમર અફેર મંત્રાલયના Department of Food and Public Distribution અને ભારતીય ખાદ્ય નિગમ એફસીઆઈ એમણે ગુણવત્તા પ્રબંધન પ્રણાલી લોન્ચ કરી હતી, જે ખાવાની ગુણવત્તાની તપાસ કરી રહી છે. ક્લિયર? તો એને પણ આપણે યાદ રાખીશું. સુપ્રીમ કોર્ટે ભારતના કયા મંત્રાલયને દસ સદસ્યની નેશનલ ટાસ્ક ફોર્સ બનાવવાની આદેશ કર્યો છે? સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે દસ સદસ્યની નેશનલ ટાસ્ક ફોર્સ બનાવો, બરાબર. તો એનટીએફ કોણ બનાવશે દસ સદસ્યની? સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો દસ સદસ્યની નેશનલ ટાસ્ક ફોર્સ બનાવવાની આદેશ કર્યો છે સુપ્રીમ કોર્ટે. કોને આદેશ કર્યો છે? સ્વાસ્થ્ય મંત્રાલયને આદેશ કરેલો છે. આ ટાસ્ક ફોર્સ છે ડોક્ટરોની સુરક્ષા અને નિરીક્ષણ માટે બનાવવામાં આવશે. ટોટલ આમાં દસ સદસ્ય હશે, બરાબર? કોણ કોણ હશે આ ઉપરાંત? દસ સદસ્ય ઉપરાંત કેબિનેટ સચિવ હશે, ભારતના ગૃહ સચિવ હશે, રાષ્ટ્રીય ચિકિત્સા આયોગના ચેરમેન હશે અને સ્વાસ્થ્ય સચિવ પણ હશે. તો આ બધા જ દસ સદસ્યો ઉપરાંત એટલા વ્યક્તિઓ પણ આની અંદર સામેલ કરવામાં આવશે, બરાબર? સુપ્રીમ કોર્ટની વાત આવી છે તો હમણાં જ એક નવા જજ બન્યા છે જેમનું નામ છે એન કોટેશ્વર સિંહ. એન કોટેશ્વર સિંહ હમણાં જ સુપ્રીમ કોર્ટના જજ બન્યા છે અને ખાસ વાત એટલા માટે છે, મણિપુરના સૌથી પહેલા વ્યક્તિ છે કે જે સુપ્રીમ કોર્ટના જજ તરીકે આવ્યા છે. મણિપુરના સૌથી પહેલા વ્યક્તિ છે કે જે સુપ્રીમ કોર્ટના જજ તરીકે આવ્યા છે એન કોટેશ્વર સિંહ. યાદ રાખજો નામ સાથે. ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ બે હજાર ચોવીસ નામનો યુદ્ધાભ્યાસ કયા દેશો વચ્ચે થયો છે? ગઈકાલે વન લાઇનમાં હતો, આજે થોડુંક ડિસ્ક્રિપ્ટિવમાં અભ્યાસ કરીએ. તો અમેરિકા અને સાઉથ કોરિયા વચ્ચે થાય છે. ઓપ્શન ડી જવાબ થશે. તો હાલમાં જ ઉલ્ચી ફ્રીડમ એક્સરસાઇઝ છે અમેરિકા અને સાઉથ કોરિયા વચ્ચે થયેલો છે. ક્યાં થયો છે? બુસાન શહેરમાં, સાઉથ કોરિયાના બુસાન, સાઉથ કોરિયા એટલે કે દક્ષિણ કોરિયા, એના બુસાન શહેરમાં આનું આયોજન થયું છે, બરાબર? એક આવો જ અભ્યાસ અમેરિકા અને સાઉથ કોરિયા વચ્ચે થયો હતો, એનું નામ હતું iron mace. Iron mace exercise છે એ પણ અમેરિકા સાઉથ કોરિયા વચ્ચે થયો હતો. આયરન મેસનો અર્થ થતો હતો લોખંડની ગદા. સાઉથ કોરિયાનું જે કેપિટલ છે, રાજધાની છે, શું છે? સિયોલ. અને ત્યાંનું ચલણ છે શું છે? વોન, બરાબર? એ પણ આપણે યાદ રાખવાનું. પાકિસ્તાનની શાહીન ટુ મિસાઇલ ચર્ચામાં રહી હતી. આ કેવા પ્રકારની મિસાઇલ છે? Surface to surface ballistic missile છે. સરફેસ ટુ સરફેસ પ્રકારની બેલેસ્ટિક મિસાઇલ છે. બેલેસ્ટિક મિસાઇલ હોય, જમીનમાંથી છોડવામાં આવે, વાતાવરણની બહાર જાય, ફરી પાછી વાતાવરણમાં એન્ટર થાય ને સરફેસમાં રહેલા એટલે કે ધરતીમાં રહેલા ટાર્ગેટને હિટ કરે, બરાબર? તો કેવા પ્રકારની? સરફેસ ટુ સરફેસ પ્રકારની બેલેસ્ટિક મિસાઇલ છે આ શાહીન ટુ, બરાબર? તો શાહીન ટુ ચર્ચામાં હતી, સરફેસ ટુ સરફેસ પ્રકારની બેલેસ્ટિક મિસાઇલ છે, બરાબર? ક્રૂઝ મિસાઇલ હોય, અહીંથી છૂટે સીધી પોતાના ટાર્ગેટને હિટ કરે, બરાબર? આ ક્રૂઝ મિસાઇલ. બેલેસ્ટિક મિસાઇલ હોય, પેલા ઉપર જાય, પછી વાતાવરણમાંથી પાછી એન્ટર થાય, બરાબર? અને પછી પોતાના ટાર્ગેટને હિટ કરે, તો એ બેલેસ્ટિક મિસાઇલનું કામ છે. ક્લિયર? તો બંને મિસાઇલનો ડિફરન્સ ખબર પડી ગઈ. હવે આની રેન્જ કેટલી? તો કે પંદરસો થી લઈને બે હજાર કિલોમીટરની આની રેન્જ છે, બરાબર? બાકી પાકિસ્તાનની અંતરિક્ષ સ્પેસ એજન્સીનું નામ યાદ રાખી લો, સુપાર્કવાનું નામ છે, બરાબર? એ પણ ઘણા ટાઈમથી ન્યૂઝમાં રહી છે ઘણી વખત, બરાબર? પાકિસ્તાનની અન્ય મિસાઇલ ગૌરી અને બાબર, એમને પણ યાદ રાખી લો. અને પાકિસ્તાનના ખેલાડી હમણાં ચર્ચામાં હતા, ભાલાફેંકના ખેલાડી અરશદ નદીમ પેરિસ ઓલિમ્પિકમાં ગોલ્ડ લઈ આવ્યા, નીરજ ચોપડાને સિલ્વર મેળવવો પડ્યો એના લીધે, બરાબર? તો એ વસ્તુ પણ યાદ રાખજો. અને એક પાકિસ્તાને આતંકવાદ વિરુદ્ધ ઓપરેશન કર્યું છે પહેલી વખત, તો એને પણ યાદ રાખી લેજો, અઝમ એ ઇસ્તહકામ. આ મિશન આતંકવાદ વિરુદ્ધ છે, અફઘાનિસ્તાનમાં કરી રહ્યા છે.
ફોર્બ્સ ક્લાઉડ હંડ્રેડ લિસ્ટ બે હજાર ચોવીસની યાદીમાં પ્રથમ સ્થાન કઈ કંપનીએ મેળવ્યું છે? ફોર્બ્સની ક્લાઉડ હંડ્રેડની લિસ્ટમાં પ્રથમ સ્થાન એઆઈ ઓપન એઆઈ મેળવ્યું છે. આન્સર આવશે ઓપન એઆઈ. તો ક્લાઉડ હંડ્રેડમાં પ્રથમ સ્થાન ઓપન એઆઈનું છે, બરાબર. બીજો ક્રમ છે ડેટા બ્રિક્સનો છે, ત્રીજો ક્રમ છે સ્ટ્રાઇપનો છે. રાઝોરપે છે આમાં સિત્તેરમું સ્થાન છે, ભારતની છે રાઝોરપે, તે આમાં સિત્તેરમા ક્રમ ઉપર છે. ઓપન એઆઈએ હાલમાં જ સ્ટ્રોબેરી પ્રોજેક્ટ શરૂ કર્યો હતો લાર્જ લેંગ્વેજ મોડલ માટે, બરાબર. અને ઓપન એઆઈના સીઈઓને યાદ રાખી લેશું, સેમ ઓલ્ટમેન એના સીઈઓ છે. હાલમાં જ કયા રાજ્યએ પ્રાથમિક વિદ્યાલયોના શિક્ષકો છે એને મફત ટેબ્લેટ આપવાની જાહેરાત કરી છે? પ્રાથમિક વિદ્યાલયો છે એના શિક્ષકોને મફત ટેબ્લેટ આપશે હિમાચલ પ્રદેશ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હિમાચલ પ્રદેશની સરકાર છે પ્રાથમિક વિદ્યાલયો જેટલી પણ છે તે જેટલા પણ શિક્ષકો કાર્ય કરે છે એ બધાને મફતમાં ટેબ્લેટ આપશે, બરાબર. તો એ વસ્તુ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી હિમાચલ પ્રદેશની સરકાર છે, બરાબર, ટોટલ સત્તર હજાર પાંચસો ને દસ શિક્ષકોને ટેબ્લેટ આપશે, બરાબર. હિમાચલની બીજી યોજનાઓને પણ યાદ રખાવી દઉં. હિમ ઉન્નતિ યોજના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા માટે છે. મુખ્યમંત્રી બાલ પૌષ્ટિક આહાર યોજના આ નર્સરીથી ધોરણ આઠ સુધીના બાળકોને આહાર આપવા માટે, બરાબર, આહારમાં ઈંડા અને ફળો આપવા માટેની યોજના છે. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ છે અને હિમાચલ પ્રદેશના રાજ્યપાલ શિવપ્રતાપ શુક્લા છે. આ બધા જ મુદ્દાઓ યાદ રાખવાના છે. હાલમાં જ બીઓ સીડબ્લ્યુ એમટીએસ પોર્ટલ છે એનું લોન્ચિંગ છે કયા મંત્રાલયે કર્યું છે? શ્રમ અને રોજગાર મંત્રાલયે આ પોર્ટલ શરૂ કર્યું છે. હાલમાં ચર્ચામાં રહેલ શ્રમયોગી માનધન યોજનાનું લોન્ચિંગ કયા વર્ષે કરવામાં આવ્યું હતું? બે હજાર ઓગણીસમાં લોન્ચ થયેલી યોજના છે. આરબીઆઈ દ્વારા શરૂ કરવામાં આવેલી આરબીઆઈ ગો ક્વિઝ, એમાં રાષ્ટ્રીય સ્તર ઉપર પ્રથમ ક્રમને કેટલું ઇનામ મળશે? દસ લાખ રાષ્ટ્રીય સ્તર ઉપર, ઝોનલ લેવલ ઉપર છે પાંચ લાખ અને રાષ્ટ્રીય સ્તર રાજ્ય સ્તર ઉપર બે લાખ. ડીઆરડીઓને અને ભારતની કઈ સંસ્થા દ્વારા વિસ્ફોટકોની સૂક્ષ્મ ગતિવિધિઓની ઇમેજ સુવ્યવસ્થિત રીતે કેપ્ચર કરવા માટે એક ટેકનોલોજી વિકસિત કરવામાં આવી છે? તો ડીઆરડીઓ અને ભારતની કઈ કંપનીએ મળીને આ ટેકનોલોજી વિકસિત કરી છે જે વિસ્ફોટક વિસ્ફોટો છે એની સૂક્ષ્મ ગતિવિધિ છે એની ઇમેજ કેપ્ચર કરી શકે? તો એ ઇન્દોરે શરૂ કરી છે, ડીઆરડીઓ સાથે મળીને આ ટેકનોલોજી વિકસિત કરી છે. હાલમાં જ એનપીસીઆઈ દ્વારા યુપીઆઈ સર્કલ સેવા શરૂ કરવામાં આવી છે. એના અંતર્ગત એક પ્રાઇમરી યુઝર પોતાના યુપીઆઈમાં અન્ય કેટલા વ્યક્તિને સેકન્ડરી યુઝર તરીકે ઉમેરી શકે છે? તમારી પાસે અત્યારે એક યુપીઆઈ આઈડી છે, તો ટોટલ તમે પાંચ વ્યક્તિને તમારે યુપીઆઈમાં સેકન્ડરી યુઝર તરીકે એડ કરી શકો છો. આ યુપીઆઈ સર્કલ સેવા શરૂ કરી છે N P C I, National Payment Corporation of India, એનપીસીઆઈનું પૂરું નામ.
બાલ પૌષ્ટિક આહાર યોજનાની વાત થઈ ગઈ, હિમાચલે શરૂ કરી છે. હમણાં રિવિઝનના મુદ્દામાં લીધી, પણ અહીંયા વન લાઇનરમાં પણ યાદ રાખી લઈએ. બાલ પૌષ્ટિક આહાર યોજના હિમાચલે શરૂ કરી, નર્સરીથી ધોરણ આઠના બાળકોને આહારમાં ઈંડા અને ફળો આપવા માટે. પેટીએમ ઇનસાઇડર એપ કોણે લઈ લીધી? પેટીએમની આખી એપ છે ઝોમેટોએ ખરીદી લીધી. ઇનસાઇડર એપ જે હતી ને એ ઝોમેટોએ લઈ લીધી. હાલમાં જ પૂર્વોત્તર સીમાંત રેલવે એમણે સૌપ્રથમ ટ્રેનની અંદર જળસ્તર નિરીક્ષણ પ્રણાલી છે, એટલે કે વોટર મોનિટરિંગ સિસ્ટમ છે, એ કઈ ટ્રેનમાં શરૂ કરી છે? એક ટ્રેનની અંદર શરૂ કરી છે, જે ટ્રેનનું નામ છે બ્રહ્મપુત્ર મેલ એક્સપ્રેસ, બરાબર. અને હાલમાં ભારતીય રેલવેના કેટલા ઝોન છે? અઢાર ઝોન છે. હાલમાં જ કયા દેશે પોતાની યુનિકોર્ન સોરી હા યુનિકોર્ન અથવા તો નોરા ફિફ્ટી ટેકનોલોજી ભારતને આપવાની જાહેરાત કરી છે અથવા તો સહમતિ વ્યક્ત કરી છે? જાપાન આ ટેકનોલોજી ભારતને આપશે, એન્ટેનાની ટેકનોલોજી છે, બરાબર. યુનિકોર્ન અથવા તો નોરા ફિફ્ટી બંનેમાંથી એક આપશે ભારતને, સહમતિ જાપાને વ્યક્ત કરી દીધી છે. છ સપ્ટેમ્બરના વિડીયોનું સમાપન કરીએ અને મળીએ સાતમી સપ્ટેમ્બરના વિડીયોમાં આવતીકાલે, બરાબર. ત્યાં સુધી રજા લઈ લઈએ.